હવે આ બાજુના લોકો એના લોકોને ફોન કરે છે ભાજપ વાળાને, ભાઈ આનું ગોઠવી કાઢો ને જવા દો, આને જવા દો, એના ઘરે આ બાજુ આવે છે. વચ્ચે છોટાઉદેપુર વાળા આ બાજુ ફોન કર્યા, દાહોદ વાળાએ ફોન કર્યા, આ તાપી વાળા કે ભાઈ આને ડેડિયાપાડામાં જવા દો, નહીં તો અહીંયા અમારું પૂરું થઈ જાય. તો આ તાકાત, આ હિંમત એ મારા એકલાની નથી. મારી સામે મારી સાથે મારા સરપંચો છે, મારા જિલ્લા પ્રમુખ છે, મારા ઉપપ્રમુખો છે, મારી ટીમ છે. આ નાના નાના છોકરાઓ જે જુવાનીઓ બધા દોડે છે એમનો સહકાર છે, મારા વડીલોના આશીર્વાદ છે, મારી માતા બહેનોની દુઆ છે, આશીર્વાદ છે, ત્યારે આ તમારો દીકરો આવડી મોટી સરકાર સામે બોલે છે. બાકી પોલીસ એમની, કોર્ટ એમની, કલેક્ટર એમના, એસપી એમના, યંત્ર મંત્ર તંત્ર સર્વત્ર એમનું છે. મારી કોઈ ચાલે નહીં, પણ તમે છો, તમારા આશીર્વાદ છે, તમારો સહકાર છે, તો હું જનતા માટે લડું છું. અને કુદરતને પણ પ્રાર્થના કરું છું મને શક્તિ આપે, કોઈનું ખોટું ના કરું, અમારી જનતાનું ન્યાય માટેનું કામ કરું, એ જ વિનંતી કરું છું. પ્રશ્નો ઘણા છે, સમસ્યાઓ ઘણી છે, પણ આવનારા દિવસોમાં ચૂંટણી પણ છે, એ પણ મહત્વની છે. વર્ષોથી ભાજપ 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 કરીને ત્રીસ વર્ષ એમને લાવ્યા છે, કોઈ એમણે ઉદ્ધાર કર્યો નથી. અહીંયા બેઠેલા બધા જ નેતાઓને તમે જરા જોતા હશો વિડીયોમાં, હર હંમેશ લોકો માટે અમે લડીએ છીએ, લોકોના પ્રશ્નો અમે રજૂઆત કરતા હોઈએ છીએ, લોકો માટે અવાજ ઉઠાવતા હોઈએ છીએ. અને ભાજપના નેતાઓ તમારા વિસ્તારમાં હશે, એમને વિચારજો, એ કોઈને ધમકાવતા હશે કે ભાઈ તારું ઝૂંપડું નહીં આવવા દે, તારું મીટર કપાવી લઈશ, એ પોલીસની ધમકી આપતા હશે કે પોલીસ મોકલી આપીશ, અમારી સરકાર છે. ઘણા લોકોને, સરપંચોને પણ ડરાવે છે, કેટલાક આગેવાનો ડરાવે છે કે ભાઈ અમારી હાથે રહેજે, બાકી તને આમ નહીં મળશે, બોર નહીં આપવા દે, રોડ નહીં બનાવીશું. ત્યારે એ ભાજપના નેતાઓ જેવું અમારું કામ નથી. અમે સત્તામાં છે એટલે સેવા કરીએ છીએ એવું નથી. સમાજ માટે અમે સત્તાના મોહ નથી રાખતા. જ્યારે સમાજને ક્યાંક પણ હાનિ પહોંચે, અમારા થકી ક્યાંક પણ સમાજને નુકસાન થાય છે એવું લાગશે, એ દિવસે અમે રાજનીતિ પણ છોડવા તૈયાર છે, પણ સમાજને ન્યાય અપાવવા માટે હર હંમેશ અમે લડીશું.